રેલવે સ્ટેશન બંધ થતા સ્થાનિકો પરેશાન થયા છે દિવાળી જેવા તહેવારો પર રેલવે સ્ટેશન બંધ થતા સ્થાનિકોને ટ્રેનમાં મુસાફરી માટે મુશ્કેલીઓ થઈ રહી છે ફરી રેલવે સ્ટેશન અને ટ્રેનો શરૂ કરવા માંગ કરી રહ્યા છે જોઈએ લોકોની મુસાફરીમાં પડતી મુશ્કેલી આમ જોઈએ તો ધારી એક ગીર વિસ્તારનું મહત્વનું ગામ છે અહીં પર્યટકો માટે હળ ફરવા ફરવા માટેનું કેન્દ્ર બિંદુ કહી શકાય અહીં આંબરડી સફારી પાર્ક જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ અને ગડધરા ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે શહેરના અને પર્યટકો માટે હળવા ફરવા માટેનું મહત્વના સ્થળો છે અને અહીં વિસ્તારમાં પર્યટકોને જવા માટેનું પણ આ ધારી શહેર મહત્વનું છે ત્યારે અહીં પર્યટકોથી લઈને સ્થાનિક લોકોને અને વેપારીઓને ટ્રેનની મુસાફરી કરવી સરળ રહે છે ત્યારે અહીં રેલવે સ્ટેશન અને ટ્રેનો બંધ થતા લોકોને મુશ્કેલી પડતી હોવાથી શેરીજનોમાં રજૂઆતો થઈ રહી છે આ સમય દિવાળીનો છે અને દિવાળી વેકેશનમાં લોકો પોતાના પરિવાર સાથે આ જંગલ વિસ્તારોમાં સિંહ દર્શન અને ફરવાનું વધુ પસંદ કરતા હોય છે સમગ્ર વાતનો ખુલાસો સાંસદ દ્વારા આપવામાં આવ્યો છે અને અમરેલી બ્રોડગેજ ગેજ રેલવેની કામગીરી શરૂ છે આમ જોઈએ તો 6 મહિના આસપાસ ધારી શહેરના સ્થાનિક લોકોએ રાજ્યકીય આગેવાનો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું કોમ રુબિયા સ્કોટડિયા પ્રમુખ ધારી તાલુકા પાજક રેલવેનો જો રેલવેનો જે પ્રશ્ન છે એ આપણે અમરેલીથી ખીજડીયા મીટર ગેજમાંથી બ્રોડ ગેજમાં રૂપાંતરિત થવાની હોય અને એ સિવાય અમરેલીથી ધારી સુધી રેલવે પાટાઓનું સમારકામ ચાલુ હોય જેના કારણે રેલવે બંધ છે લોકોની માગણી છે કે રેલવે જલ્દી ચાલુ થાય એના માટે આપણા સાંસદ ભરતભાઈ સુતરિયા સતત પ્રયત્નશીલ છે એવી જ રીતે જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી આપણા વિસ્તારના ધારાસભ્ય દેવીભાઈ કાકડીયા સહિત ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તાઓ રેલવેના પ્રશ્ને સતત ચિંતિત છે અને લોકોને સસ્તી અને સારી રેલવે સુવિધા મળી રહે એના માટે સતત પ્રયત્નશીલ છે એટલે વહેલામાં વહેલી તકે રેલવે સુવિધા શરૂ થશે એવી મારી આશા છે અને એમાં સાંસદશ્રીના પ્રયાસોથી અમે સફળ પણ થઈશું મારું નામ રમેશ મકવાણા અમરેલી જિલ્લાના ધારી રેલવે સ્ટેશન ઉપર જે ટ્રેન બંધ થઈ છે એપ્રિલ બે હજાર પચીસથી થી એ અત્યારે કયા કારણોસર હજી સુધી બંધ છે એ કંઈ જાણવા મળતું નથી પરંતુ સ્થાનિક સૂત્રોમાં એવું જાણવા મળે છે મીડિયા મારફત કે સાંસદશ્રી મારફત કે છેલ્લા આવતા ત્રણ મહિનામાં ટ્રેન ચાલુ થાય એવી સ્થિતિ છે પરંતુ વહેલીમાં વહેલી તકે જો આ લોક સુવિધા શરૂ થાય તો ઘણી સગવડતા આમ જનતાને મળી રહે આ ક્યાંથી ક્યાં જતી ટ્રેન કેટલી ટ્રેન આવતી રોજ અમરેલી થી જુનાગઢ અને વેરાવળ દર ટ્રેનો રોજ ત્રણ જાતી અને ત્રણ આવતી આ ટ્રેનો અત્યારે બંધ છે જેના કારણે સર વિદ્યાર્થીઓ કર્મચારીઓ અને મુસાફરોને અનેક પ્રકારની મુશ્કેલીઓ વેઠવી પડે છે રેલવેના મે બે દિવસ પહેલા અધિકારી સાથે અમે મીટિંગ કરી લીધી છે જે તારીખથી સોમનાથ સુધીની ટ્રેન હતી તે શરૂ કરવામાં આવે અને વાત એ છે કે અમરેલી રેલવે સ્ટેશન બની ગયું છે એના હિસાબે બંધ કરવામાં આવ્યું હતું પણ હવે એનો ટાઈમ લાગે એમ છે કે ટૂંક સમયની અંદર ધારીથી આપણે સોમનાથ સુધીની ટ્રેન મળી જાય તે મેં રજૂઆત કરી દીધી અને ધારીની તમામ ધંધાને અને આગળ જતા લોકો ઘણા ગામના લોકો છે તેને પણ હું ખાતરી આપું છું ટૂંક સમયની અંદર એ પ્રશ્નનો નિકાલ આવી જશે છે